ચો અવાજ આવે છે કે નહીં એકવાર કન્ફર્મ કરાવી દો. સરપ્રાઈઝ live છે. આપણે એવું કીધું હતું કે ભાઈ આપણો વિડીયો આવશે ને એના બીજા દાડે રિઝલ્ટ આવશે. આજે વિડીયો આવ્યો, કાલે તમારું રિઝલ્ટ આવશે. થયું live? દેખાય જ સાહેબ? હાય લખો. આયા hi hi hi, wave of chemistry, તમારી કોમેન્ટ આવી સાહેબ. દેખાય live ચાલુ થયું? ઓકે ઓકે ઓકે, સ્ટુડન્ટ્સ આવી ગયા છે બધા. ભાઈ ફાઇનલી બાર સાયન્સ અને બાર કોમર્સ વાળા માટે રિઝલ્ટની ડેટ આવી ગઈ છે. અને આપણે ઘણા બધા સમય પહેલા પણ કીધેલું હતું કે ભાઈ બીજી બધી અફવાઓમાં ના પડતા, દસ એપ્રિલે આવશે કાં તો પછી મે માં આવશે, પંદર તારીખે આવશે, સત્તર તારીખે આવશે. ભાઈ નવ તારીખે રિઝલ્ટ આવે છે. કઈ તારીખ? નવ, આવતીકાલે, બરાબર. તો અહીં ઓફિશિયલ પરિપત્ર છે બોર્ડની વેબસાઇટનો, તમને હું અહીંયા બતાવું છું અને આપણે એને ડિટેલમાં વાંચીશું બી. પેલો કે ભાઈ હવે સાચે રિઝલ્ટ આવશે? હા, કેમ કે આપણી વાતો સુરસુરિયાઓ જેવી નહીં હોય, ફાઇનલ જ હશે, બરાબર. અહીંયા જો ડેટ હું તમને એક્ઝેક્ટલી લખાઈ દઉં છું અને પીડીએફ વગેરે બી તમને મળી જશે. બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર બી હું તમને બતાવી દઉં છું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી આજની જ છે, મતલબ હમણાં પાંચ મિનિટ પહેલાની અપલોડ એ લોકોએ કર્યું ને અમને ખબર પડી ગઈ. તો બે માર્ચ બે હજાર ને ચોવીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજકેટ અને સંસ્કૃત મધ્યમાં, આ બધાનું રિઝલ્ટ એક સાથે. તમે એવું સાંભળ્યું હતું ને કે ભાઈ પહેલા સાયન્સ નું આવશે પછી કોમર્સ નું આવશે, બે એક દિવસે જ છે. સંસ્કૃત મધ્યમાનું બે જ દિવસે છે, ગુજકેટ નું બે જ દિવસે છે. ક્યારે? નવ પાંચ બે હજાર ને ચોવીસ ના રોજ એક જ દિવસે બધાના રિઝલ્ટો દેખાશે, સવારે નવ કલાકે. પણ એનાથી બી વહેલા તમારે કેવી રીતે જોવાનું એવું તમને આગળ બતાવું છું. વિદ્યાર્થીઓને તેમનું પરિણામનો બેઠક ક્રમાંક, સીટ નંબર એન્ટર કરીને મળશે. કોઈ ભાઈ મારી પાસે ઇન્ટરનેટ નથી તો એક નંબર છે વોટ્સએપ નંબર, કોકનામાંથી વોટ્સએપ તમે કરી શકો. તમારો સીટ નંબર ત્રેસઠ સત્તાવન ત્રણસો નવસો એકોતેર, એના પર તમે વોટ્સએપ કરશો તો બી તમને તમારું રિઝલ્ટ જાણવા મળી જશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્ર એસઆર શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી કેવી રીતે કરવાની એનો આપણે ડિટેલ વિડીયો બતાવીશું. નામ સુધારણા કોઈને કરવા હોય, ગુણ તૂટ કરવી હોય, આ બધું જ તમને અહીંયા જોવા મળશે. આપણા ડીએસ પટેલ સાહેબની સહી છે, નાયબ અધ્યક્ષ છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર. અને આજનો મતલબ કે હમણાંનો જ એક પરિપત્ર છે આઠ પાંચ બે હજાર ને ચોવીસ ગાંધીનગર. હવે આ વિડીયો ચાલુ છે તો બોર્ડની વેબસાઇટ પર બી એ પરિપત્ર અપડેટ થઈ ગયો હશે. અમને કીધું હતું કે ભાઈ અમે અપડેટ કરી દઈશું, તો હું તમને ઓફિશિયલ સાઇટ પર બી બતાવી દઉં. કઈ ગયું ભાઈ, એક મિનિટ. હા ચલો, તો આ ઓફિશિયલ સાઇટ પરથી આ એની પીડીએફ છે, થોડીક ઝૂમ મારીને હું તમને વંચાઈ દઉં ડિટેલમાં. દેખાય છે? જોવી છે તારીખ? અરે જો નવ પાંચ બે હજાર ને ચોવીસ આ અસલી લોગો છે ગુજરાત બોર્ડનો. ચોવીસ ગુજકેટ સામાન્ય પ્રવાહ વિજ્ઞાન પ્રવાહ આવતીકાલે નવ પાંચ બે હજાર ને ચોવીસ અને સવારના નવ કલાકે, બરાબર? તો વિક્કી સરે એમની કમિટમેન્ટ પૂરી કરી ભાઈ, રિઝલ્ટના આગલા દિવસે જ બોર્ડે જાહેર કર્યું અને બીજા દિવસે સવારે તમને વેબસાઇટ પર રિઝલ્ટ જોવા મળશે. આવતીકાલે સવારે વહેલા, મતલબ કે આઠ સાડા આઠ વાગ્યાથી મેં અને નીરવ સર live થવાના છે. live ની અંદર કદાચ કોઈ વિદ્યાર્થીની ઈચ્છા હોય, વધારે કોઈ ઈચ્છા હોય કે ભાઈ મારું રિઝલ્ટ અહીંથી ડિસ્પ્લેમાં બતાવવામાં આવે તો આપણે બતાવીશું. ઓકે, તો સાહેબ કરશું ને આપણે live કાલે સવારે? તો બધાનું જ રિઝલ્ટ સરસ મજાનું. દસમાનું ક્યારે આવ્યું જ છે, ચેતીને રહેજો, રિઝલ્ટ આવે છે થોડીક જ ટાઈમમાં. દસમાનું પણ જાહેર થશે, પણ ઓડ તારીખ હશે. તમને કીધું ભાઈ દસ તારીખ, પંદર તારીખ, વીસ તારીખ એવી નહીં હોય, એની વચ્ચેની મીડિયેટર કોઈ તારીખ હશે. આગલા દિવસે આપણી ચેનલ પર વિડીયો આવશે, બીજા દિવસે સવારે રિઝલ્ટ આવશે. ક્લિયર? મતલબ કે તમને એક દિવસનો બી સમય નહીં આપે કે ભાઈ બે દિવસ પછી રિઝલ્ટ છે, ના, આગલા દિવસે વિડીયો આવશે, સવારે રિઝલ્ટ આવશે, બરાબર? તો આ જ પ્રમાણેની સ્ટ્રેટેજી તમે ચાલજો. ઇવન તમારી આસપાસ કોઈ વિદ્યાર્થી હોય બારમા ધોરણના, કોમર્સના હોય કે સાયન્સના હોય, એ લોકોને જણાવી દેજો કે ભાઈ સવારે વહેલો ઉઠી જજે, તારું રિઝલ્ટ છે, કેટલા વાગ્યાથી જોવા મળશે, આ બધું. પણ બધા વિદ્યાર્થીઓની એક મારી રિક્વેસ્ટ છે, એકવાર જોરદાર દિવાલીપુરા યુથની જે ટીમ છે, એનું જે કામ છે, એના માટે એક જોરદાર સેલ્યુટ આવી જોઈએ. કેમ કે પેલું કહેવાય ને કે ભાઈ ગપ્પા મારતા અમને આવડતા નહીં, આ તારીખે રિઝલ્ટ, આ તારીખે રિઝલ્ટ, આ તારીખે નહીં. હવે નવ તારીખે ના આવે તો બધાને ઓપન ચેલેન્જ, ભાઈ અહીંયા આવી જવાનું દિવાલીપુરા યુથની ઓફિસ પર, સવાર જોવા મળશે જ. બોર્ડની વેબસાઇટ ક્રેશ બી નહીં થાય, એનું એ લોકોએ આયોજન કરી દીધેલું છે. ઓકે, તો એકવાર જોરદાર બધાના સેલ્યુટ. આર્ટ્સ નું બી છે, કોમર્સ, સાયન્સ અને આર્ટ્સ બધાનું જ છે. બારમા ધોરણમાં તમે જો બોર્ડની પરીક્ષા માર્ચ બે હજાર ચોવીસમાં આપી છે તો આવતીકાલે સવારે બોર્ડની વેબસાઇટ પર તમને રિઝલ્ટ જોવા મળશે, બરાબર? હું બોર્ડની વેબસાઇટ બી તમને બતાવી દઉં, એટલે તમને પેલું એવું ના થાય કે કઈ ગયું ભાઈ, ફૂલ સ્ક્રીન કરી છે મેં, એવું કરવું પડે. <laughs> આ જો આ બોર્ડની વેબસાઇટ છે, ઓફિશિયલ બોર્ડની વેબસાઇટ છે, એના પર અહીંયા લખેલું છે, આપ અહીંથી તમને પીડીએફ બી જાણવા મળી જશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજકેટ બે હજાર ચોવીસ, સંસ્કૃત મધ્યમાની પરીક્ષાનું પરિણામ જાહેર કરવા બાબતે અહીંયા જાણકારી છે. તો અહીંથી તમે પીડીએફ એને ડાઉનલોડ કરી શકશો. અને રિઝલ્ટ ક્યાંથી જોવા મળશે, આ રિઝલ્ટ સેક્શનમાં જવાનું, લેટેસ્ટ રિઝલ્ટમાં તમારે જવાનું. ત્યાં જશો એટલે આવતીકાલે સવારે એક નવું પેજ ઓપન થશે. ઉપર તમને લખેલું હશે, પેલું કે તમને કઈથી ખબર, અમને ખબર ને, અમારું ગુજરાત બોર્ડ નહીં પણ અમને ખબર છે. અહીંયા લખેલું હશે એચએસસી વિજ્ઞાન પ્રવાહ, બાજુમાં લખેલું હશે એચએસસી સામાન્ય પ્રવાહ. ત્યાં જઈને તમારા સેક્શનમાં તમારે જવાનું. અહીંયા એ બી સી ડી પાડેલું હશે, બાજુમાં નંબર હશે, ત્યાં નંબર લખશો, બાજુમાં સર્ચ પર હશે, સર્ચ પર ક્લિક કરશો એટલે નામ સાથે રિઝલ્ટ અહીં ઓપન થઈ જશે. બાકી અમે તો live થવાના છે, તમારું રિઝલ્ટ તમારી જોડે અમે તમારી જોડે શેર કરીશું. ઓકે, દસમાનું રિઝલ્ટ ટૂંક જ સમય એની અંદર આવશે.
પણ એકવાર ચેટની અંદર કે કોમેન્ટની અંદર સરસ મજાનું લખીને જજો, કેમ કે તમારી માટે ઓથેન્ટિક માહિતી ફક્ત ને ફક્ત આખા ગુજરાતમાં દિવાલીપુરા યુથ જ પ્રોવાઈડ કરે છે. પેપરમાં બી હજુ નથી આવ્યું, ના ન્યૂઝમાં આવ્યું છે, કોઈ જગ્યાએ નથી આવ્યું. તમારી માટે એક્સક્લુઝિવ માહિતી, એક્સક્લુઝિવ ન્યૂઝ દિવાલીપુરા યુથે ફર્સ્ટ ટાઈમ તમારી સામે મૂકેલા છે. બીજા બધા હતા એ ફેક ન્યૂઝ હતા, આ એક્સક્લુઝિવ ન્યૂઝ છે જે સાચા છે. આવતીકાલે સવારે તમારું રિઝલ્ટ છે બારમા ધોરણ વાળાનું. ઓકે, તો ચલો બધાને બાય. બધાનું જ રિઝલ્ટ સરસ મજાનું આવે એવી અમારી આખી ટીમ તરફથી શુભેચ્છા. બાકી કાલે તો આપણે મળીશું, તમારું રિઝલ્ટ સારું આવે, તમને કેવી રીતે મોકલી શકો છો બધી જ ઇન્ફોર્મેશન તમને આવતીકાલે અમે પ્રોવાઈડ કરીશું. પણ બધા આજની રાત મેરે કો તો અંદરથી ઇતના ધક ધક હો રહા હે ને, આવું થતું હશે, પણ શાંતિ રાખજો. વાવાઝોડું.